એશિયાના સર્વશ્રેષ્ઠ ગ્રાસલેન્ડ વિસ્તાર બન્ની ગ્રાસલેન્ડ વિસ્તારમાં અવારનવાર આગ લાગતી હોય છે. બન્નીના ઘાસ પર બંને વિસ્તારના પશુઓ નિર્ભર રહેતા હોય છે, ત્યારે પશુઓના ચરિયાણ વિસ્તારના ઘાસમાં આગ લાગી જતા તે પવનની વધારે ઝડપ હોવાના કારણે ઝડપથી પ્રસરે છે અને સ્થાનિકે ફાયર બ્રિગેડની ગાડીઓની વ્યવસ્થા ન હોતા સ્થાનિક લોકો અને વનતંત્ર દ્વારા તેને બુઝાવવા માટે પ્રયત્નો કરવામાં આવે છે. તો કયા કારણોસર આગના બનાવો વધી રહ્યા છે? કચ્છના બંને વિસ્તારમાં અનેક પ્રકારનું ઘાસ ઉત્પન્ન થાય છે. બન્નીના ઘાસિયા મેદાનોમાં ઉનાળાના સમયમાં ભીષણ આગ લાગતી હોય છે અને ઝડપથી પ્રસરતા તેને બુઝાવવા માટે પણ સમય લાગતો હોય છે. ઘાસિયા મેદાનોમાં આગ લાગે છે ત્યારે માલધારીઓ પણ પોતાના ઢોર માટે ચિંતાતુર બનતા હોય છે. ઘાસિયા મેદાનમાં લાગેલી આગને કાબૂમાં લાવવા સ્થાનિક લોકો દ્વારા પણ પોતપોતાની રીતે પ્રયાસો કરવામાં આવતા હોય છે. બન્ની ગ્રાસલેન્ડ વન વિભાગના નાયબ વન સંરક્ષક બીએમ પટેલના જણાવ્યા મુજબ દર વર્ષે આ સમયગાળામાં પાણીના ઘાસ કે જેને કલ કહેવામાં આવે છે તેમાં આગ લાગે છે અને આગને કાબૂમાં લાવવા માટે વન વિભાગ અને સ્થાનિક લોકો દ્વારા ટેન્કર મારફતે તેમજ ભુજ ફાયર સ્ટેશનના ફાયર બ્રિગેડ દ્વારા પણ પ્રયાસો કરવામાં આવતા હોય છે. ખાસ કરીને બન્નીના માલધારીઓ જ્યારે પશુઓ ચરાવવા જતા હોય છે ત્યારે ત્યાં ચા બનાવતા હોય છે અને ત્યાંથી ગયા બાદ તે આગ ઓલાવવાનું ક્યારેક ભૂલી જતા હોય છે અને લાકડા સળગતા મૂકી જાય છે, ત્યારે કલ નામનું ત્યાંનું સ્થાનિક ઘાસ છે જેમાં આગ લાગી જાય છે. આ ઘાસ પાણી આધારિત ઘાસ છે અને તેમાં આગ લાગ્યા બાદ તે ઝડપથી પ્રસરતું હોય છે.
બંને વિસ્તારના કેટલાક એવા વિસ્તારો જે નીચાણવાળા છે, ખાસ કરીને સરાડો, મીઠડી, ભગાડિયા છે, હાજીપુર, બુરકલ, આ વિસ્તારો, છાલીડન નજીકનો જે વિસ્તાર છે સાડાઈ કે શેરવોનો, એ વિસ્તારમાં કલ ખૂબ પુષ્કળ પ્રમાણમાં થતું હોય છે. કલ ઘાસ એવું છે કે સામાન્ય રીતે એને પશુઓ જ્યારે બીજું ઘાસ અવેલેબલ હોય ત્યારે ચરિયાણ કરતા નથી, એટલે જનરલી જાન્યુઆરી સુધી એ ઘાસ આપણને જોવા મળે ત્યારે ખાસ કરીને સુકાઈ જાય છે અને સુકાયા પછી જ્યારે બી કોઈ સામાન્ય કારણોસર કે કોઈ અન્ય રીતે આગ લાગે ત્યારે પુષ્કળ પ્રમાણમાં સ્પ્રેડ થતી હોય છે. એના લીધે આવા આગના બનાવો બનતા હોય છે. પણ જનરલી આ જે વિસ્તાર છે નીચાણવાળા, પાણીવાળા ભરાતા હોય એવા અને કલવાળા વિસ્તારમાં, એમાં મુખ્ય કારણોમાં આપણે કહી શકીએ જ્યારે કોઈ માલધારી ત્યાં પોતાના ઢોર ચરાવવા જતા હોય છે ત્યારે સામાન્ય રીતે ચા બનાવતા હોય અથવા પોતે ધૂમ્રપાન કરતા હોય ત્યારે કોઈ વાર સામાન્ય બેદરકારીના લીધે પણ આવી આગ લાગતી હોય છે. બીજું કે મધ એકત્રીકરણ પણ આવા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં થતું હોય છે, તો એના માટે ધુમાડો કરવા કે બીજા કોઈ કારણસર જ્યારે આગ પ્રગટાવે ત્યારે એના લીધે અને પવનની પરિબળ પણ એમાં મહત્ત્વનું છે, ત્યારે આગ લાગતી હોય છે. અને ત્રીજું, ક્યારેક ગાંડા બાવળ કટિંગનો બી ઇસ્યુ હોય છે. સામાન્ય રીતે કોઈ ઘર વપરાશ માટે કેમ ગાંડો બાવળ કાપે ત્યારે એ જે લાકડા જે કાપતા પહેલાં ઘણીવાર આગ લગાડતા હોય છે. તો આવા મુખ્ય કારણો છે જેના લીધે બન્નીમાં ખાસ કરીને જાન્યુઆરીથી લઈને વરસાદ ના આવે જૂન સુધી, ત્યારે દર વર્ષે આવા આગના બનાવો સામાન્ય રીતે બનતા હોય છે. આગ ઓલાવવા માટે ખાસ કરીને ચાલુ વર્ષે અમે કેટલીક ફાયર લાઇન બનાવી છે. જ્યાં ગીચ પ્રમાણમાં કલ ઘાસ હોય ત્યાં 6, 8, 10 મીટરના પટ્ટા લગાડીએ છીએ આપણે. પટ્ટા મતલબ એમાંથી એ કલ ઘાસ દૂર કરીએ છીએ. બટ આ ખૂબ મોટો વિસ્તાર છે એટલે પોસિબલ નથી કે બધા નાના નાના ગ્રેડમાં આપણે આ ઘાસ ફાયર લાઇન બનાવી શકીએ. તો એક એ છે. બીજું, જ્યારે આવી કોઈ આગ લાગે ત્યારે જે તે ગામના સ્થાનિકો પણ અમને ખૂબ મદદ કરતા હોય છે, કારણ કે સ્પ્રેડ આઉટ થાય ત્યારે ચારે દિશામાં આગ ફેલાતી હોય છે, ત્યારે આપણને સ્થાનિકોની મદદ ફરજિયાત લેવી પડે છે. સ્ટાફ એક સીમિત સંખ્યામાં હોય, સ્થાનિકો પોતે એમાં ભાગ ભજવતા હોય. અને ત્રીજું, ઘણીવાર મોટી આગ હોય ત્યારે ફાયર બ્રિગેડને પણ જાણ કરીએ છીએ તો ભુજથી ફાયર બ્રિગેડ પણ આવીને એમાં આપણને મદદ કરતી હોય છે.